નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અતુલ ફાઉન્ડેશન અને શ્રી આનંદીમા મેડિકલ સેન્ટરના સહયોગથી જૂના તવરા ગામે શેઠજી પટેલ હાઈસ્કૂલમાં આંખ તપાસ અને મફત ઓપરેશન કેમ્પ કરવામાં આવ્યો. આ કેમ્પમાં કેસ લખવાથી લઈ અને ડોક્ટરી તપાસ, પ્રેશર ચેકઅપ, સુગર ચેકઅપ, આંખ ચેકઅપ વગેરે જગ્યા પર જ મફત ચેકઅપ કરવામાં આવે છે. આજના મોંઘવારીના સમયમાં સામાન્ય માણસ માટે આંખ તપાસ અને મેડિકલ રિપોર્ટ કરાવવું ખૂબ જ મુશ્કેલ છે. અતુલ ફાઉન્ડેશન અને સામાજિક સંસ્થા છે, આવા આર્થિક રીતે નબળા દર્દીઓ માટે આવા કેમ્પ કરે છે. આર્થિક રીતે નબળા લોકો માટે આવા કેમ્પ ખૂબ જ આશીર્વાદરૂપ છે. જરૂરિયાતમંદ લોકો આવા કેમ્પમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે. તેમાં તવરા ગામના અને આજુબાજુના 380 લાભાર્થીઓએ ભાગ લીધો, જેમાં 35 લાભાર્થી મોતિયાના ઓપરેશનવાળા જરૂરિયાતમંદ લોકોને મફત ઓપરેશન માટે શ્રી આનંદીમા મેડિકલ સેન્ટર, નિકુરા ખાતે લઈ જવામાં આવ્યા. કુલ જે લોકોને નંબર હોય તેમને નંબરવાળા ચશ્મા આપવામાં આવ્યા. 145 લાભાર્થી આવ્યા અને 87 લાભાર્થીને ચેકઅપ કરી અને આંખમાં નાખવાની દવા આપી અને કેમ્પનો હેતુ સમાજના જરૂરિયાતમંદ અને આર્થિક રીતે નબળા લોકોને આનો લાભ મળે અને અતુલ ફાઉન્ડેશન એ સમાજ સેવા કરતું ફાઉન્ડેશન છે. શ્રી આનંદીમા મેડિકલ સેન્ટરની અનુભવી તબીબોની ટીમ આવી હતી. અતુલ ફાઉન્ડેશનમાંથી સીએસઆર મેનેજર સલીમ કડીવાલા, અતુલ કંપનીમાંથી દિવ્યકાંત જોગભાઈ, જયેશભાઈ શુક્લા, નટુભાઈ પટેલ, અમરસિંહ ગોહિલ, ગામના આગેવાન જગદીશભાઈ પઢિયાર અને ગામના સરપંચે અતુલ કંપનીમાંથી આવેલા અધિકારીઓનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો.
તારીખ 9/3/25ના રોજ માં આનંદીમા મેડિકલ સેન્ટર અને અતુલ ફાઉન્ડેશન દ્વારા જૂના તવરા ગામે આંખની મફત નિદાન તપાસના કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આશરે 380 જેટલા જરૂરિયાતમંદ લોકોએ આંખની તપાસમાં ભાગ લીધેલો છે અને જેમાંથી 50થી 60 જેટલા દર્દીઓ કેટરેક્ટના ઓપરેશન માટે રિફર કરેલા છે, જેમનું પણ વિનામૂલ્યે કેટરેક્ટનું ઓપરેશન કરવામાં આવશે. અને આ કેમ્પ આજુબાજુના ગામના અને બીજા ગામના લોકોએ સારી રીતે એમાં ભાગ લીધો છે અને એમને સારો એવો સહકાર મળેલો છે. એ બદલ હું સૌનો આભાર માનું છું. ધન્યવાદ.